Hello all dear students, welcome to Class Shala Education. આજનો આ જે વિડીયો છે એ આપ સૌ કોઈને આપણી Class Shala એજ્યુકેશન એપ્લિકેશન છે એ કેવી રીતે ઉપયોગ કરવી એની બાબતે છે. હવે ઘણા બધા વિદ્યાર્થીઓને જે છે પ્રશ્ન થતો હોય છે કે Class Shala એજ્યુકેશન એપ્લિકેશન તો આપણે ડાઉનલોડ કરી દીધી, પણ હવે આનો ઉપયોગ કેવી રીતે કરવી? તો એપ્લિકેશનની અંદર કઈ કઈ ફેસિલિટીઝ છે, એપ્લિકેશનની અંદર આપણે વિદ્યાર્થીઓને કઈ કઈ રીતે એજ્યુકેશન રિગાર્ડિંગ માહિતીઓ પહોંચાડતા હોઈએ છીએ, બધી જ માહિતી આજે આપણે આપવાનું છે. બહુ નાનો એવો વિડીયો છે પણ તમારા માટે બહુ ઇમ્પોર્ટન્ટ છે, કેમ કે આર્ટ્સની માત્ર એક માત્ર એપ્લિકેશન છે જેની અંદર તમને શીખવા મળે છે. હવે જો વિદ્યાર્થી મિત્રો, સૌથી પહેલું તમારે જો એકાઉન્ટ ન હોય ને, તો જે પ્રમાણે અહીંયા નીચે ક્રિએટ ન્યૂ એકાઉન્ટ આપેલું હતું, તો એમાં તમારે એકાઉન્ટમાં જઈને અહીંયા પહેલાં સ્ટાન્ડર્ડ સિલેક્ટ કરી લેવાનું છે. તમે બારમામાં હોય તો બારમામાં ફર્સ્ટ નેમમાં તમારે પહેલું નામ નાખી દેવાનું છે, પછી તમારું લાસ્ટ નેમ નાખી દેવાનું છે, પછી તમારો જે ફોન નંબર, આ એવો ફોન નંબર હોવો જોઈએ કે જે તમારો ફોન નંબર ચાલુ હોય, એ ફોન નંબર પર તમે અહીંયા ડિટેલ્સ તમને મળી જશે. અને આગળ તમારે 91 નથી લગાવવાનું વિદ્યાર્થી મિત્રો. બીજું તમારે એક ઈમેલ આઈડી નાખીને અહીંયા સબમિટ કરી દેવાનું રહેશે, બરાબર? હવે જો વિદ્યાર્થી તમારે ઓલરેડી તમે આ બધી ડિટેલ્સ નાખી દીધી છે તો પછી તમારે કરવાની જરૂર નથી. જો તો પછી પાછા તમે આ પેજ પર આવી ગયા, એટલે જે વિદ્યાર્થી અહીંયા ક્રિએટ ન્યૂ એકાઉન્ટ કરી દીધું છે એકવાર, પછી તમારે આ પેજ પર આવતું રહેવાનું. હવે શું કરવાનું છે? હવે તમારે તમારો નંબર નાખવાનો છે. નંબર તમારો જે કંઈ પણ હોય એ તમારે અહીંયા નાખીને આ રીતે તમારે નાખીને અહીંયાથી એ આ ગેટ ઓટીપી આટલું કરવાનું છે. આ પ્રોસિડિંગ છે એપ્લિકેશનને ચાલુ કરવા માટે. હવે તમારે જો વિદ્યાર્થી ફોન પણ આવશે અને એસએમએસ પણ જો તમારે હશે ચાલુ તો એસએમએસ પણ આવશે, બેમાંથી કંઈ પણ વસ્તુ. જો ફોન આવી ગયો છે, હવે ફોન આવે એટલે શું કરી લેવાનું છે તમારે?
Incoming voice call from plus.
Verification is 79154. Your OTP for phone verification is 79154.
બે વખત બોલશે ઓટીપી, જો પછી ફોન કપાઈ જશે. એટલે આટલો ફોન કપાઈ જાય એટલે આપણે જે છે એ જે છે અહીંયાથી આ બહાર નીકળીને વેરીફાઈ ઓટીપી, આ રીતે તમે જેવું વેરીફાઈ ઓટીપી કરશો એવી તરત જ તમારા સ્ક્રીન સમક્ષ આ રીતે આપણી એપ્લિકેશન ખુલી જશે. એપ્લિકેશનની અહીંયા સૌથી પહેલાં તમને અહીંયા ઇન્ટ્રો વિડીયો આપેલો છે કે કેવી રીતે આપણી એપ્લિકેશનમાં શું પ્રોસિડિંગ ને બધું હોય છે એના બાબતે છે. બીજા અહીંયા જે છે આપણી જે કંઈ પણ નવી અપડેટ્સ હશે કે કંઈ પણ નવી માહિતી આવી હશે એ તમારે અહીંયા સ્લાઇડ સુધી પહોંચશે. હવે જો અહીંયા લખ્યું છે ફ્રી લેક્ચર્સ, જેમ કે તમે બારમામાં છો તો અહીંયા જે છે ને એ તમારે કે યુટ્યુબમાં કે બીજે કોઈ જગ્યાએ જવાની જરૂર નથી, તમને બધું જ અહીંયા બેઠા બેઠા ભણવા મળશે. કેવી રીતે? જેમ કે જો તમારો અંગ્રેજી સબ્જેક્ટ છે તો અંગ્રેજી સબ્જેક્ટની અંદર યુનિટ 1 પર તમે જ્યારે ક્લિક કરશો એટલે યુનિટ 1ની અંદર પહેલો જ તમારો આ રીતના વિડીયો લેક્ચર્સ ખુલી જશે, બરાબર? એટલે તમારે જે છે અહીંયા વિડીયો લેક્ચર્સ દ્વારા જોઈએ, તમારે વિડીયોને મોટો કરવો હોય તો મોટો પણ કરી શકો છો, આપણે વ્યવસ્થિત જોવું હોય તો તમે જોઈ શકો છો. આવા જુદા જુદા સબ્જેક્ટ્સના જે છે એ અહીંયા લેક્ચર્સ તમને જોવા.
ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, તમે અહીંયા સબ્જેક્ટ્સમાંથી બહાર આવશો એટલે તમને સબ્જેક્ટ્સની અંદર તો જે છે આપતા વિડીયો લેક્ચર્સ જોવા મળશે. ત્યારબાદ તમારે જો બીજી કોઈ પણ માહિતી જોઈતી હોય તો અહીંયા ઈ લાઇબ્રેરીનો ઓપ્શન આપેલો છે. હવે આ ઈ લાઇબ્રેરી શું છે? તો ઈ લાઇબ્રેરી છે ને, આની અંદર આપણે જુદી જુદી વસ્તુ અહીંયા પ્રોવાઈડ કરે, જેમ કે અહીંયા જો નોટિફિકેશન કોઈ આવ્યા હોય તો એ, પછી બોર્ડના કોઈ ક્વેશ્ચન્સ પેપર્સને એ કંઈ હોય તો એ વસ્તુ છે, પછી બુક્સ છે તો બુક્સ છે. આ બધી જ વસ્તુઓ જે છે આપણને અહીંયા આપણી ફેસિલિટીની અંદર પ્રોવાઈડ કરાવડાવીએ છીએ. બોર્ડના ક્વેશ્ચન પેપર્સ પણ અહીંયા આપીએ છીએ, પીડીએફ પણ આપીએ છીએ, એટલે એ વસ્તુને તમારે જોઈ લેવાની રહેશે. પછી અહીંયા જે છે એક ઓપ્શન આપણે બેચીસનો મૂકેલો છે. હવે આ બેચીસની અંદર શું છે? જેમ કે બેચીસની અંદર છે ને આપણે ધોરણ 12 આર્ટ્સના અહીંયા માસ્ટર ક્લાસીસ ચલાવતા હોઈએ છીએ સ્પેશિયલ. તો તમે જેમ કે અહીંયા માસ્ટર ક્લાસીસમાં ક્લિક કરશો તો અલગ અલગ અહીંયા ત્યાં તમને જો ડેમો ક્લાસને તમને જોવા મળશે. જો તમારે પછી માસ્ટર ક્લાસમાં જોઈન થવું હશે તેનો આપણે અલગ લેક્ચર્સ બનાવેલો છે, એને હું તમને મોકલી આપીશ, એટલે માસ્ટર ક્લાસ વિશે આપ જાણી શકશો. ત્યારબાદ અહીંયા જે છે હોમ સ્ક્રીન છે. એટલે આ રીતે જે છે એપ આપણે યુઝ થાય છે. એપની અંદર તમે જોશો તો અહીંયા તમારી પ્રોફાઇલ છે. અહીંયા બધી જ વસ્તુઓ, જે જે વસ્તુઓ આપણે પ્રોવાઈડ કરાવડાવીએ છીએ એ બધી જ વસ્તુઓ અહીંયા. અમારા શિક્ષકોની તમારે માહિતી જોઈતી હોય તો આપણા શિક્ષકો કોણ કોણ છે તો એ શિક્ષકોની તમે માહિતી અહીંયા મેળવી શકો છો. ત્યારબાદ તમારે અહીંયા જો કોઈ માહિતી જોઈતી હોય પીડીએફની લગતી તો પીડીએફ તમે મોકલી શકો છો. બોર્ડના ક્વેશ્ચન પેપર, બુક્સ, હોમ, આ બધી જ વસ્તુ અહીંયા આપણને પ્રોવાઈડ કરેલી છે. ઇન્સ્ટાગ્રામ, વોટ્સઅપ એની અંદર પણ તમારે જોઈન થવું હોય તો પણ અહીંયાથી ડાયરેક્ટ જોઈન થઈ શકો છો. બીજી એક વસ્તુ વિદ્યાર્થી મિત્રો, જ્યારે તમારી એપ અહીંયા ખુલશે ને એટલે તમારે એક ડિટેલ ફોર્મ ભરવાનું આવશે. એટલે જ્યારે પણ તમે ડિટેલ ફોર્મ ભરી દેશો એટલે તમારા માસ્ટર ક્લાસ જે છે તમારે ચાલુ થઈ જશે. એના એટલે તમારી એપ્લિકેશનના જે છે માસ્ટર ક્લાસમાં જોડાવવું હોય તો પણ તમારે એમાંથી જોઈન થઈ શકાશે. એટલે એકવાર તમારે ડિટેલ ફુલઅપ કરવાની રહેશે, પછી તમારે કોઈ ડિટેલ આવશે નહીં. અહીંયા જે છે આ મેં કીધું એ પ્રમાણે માસ્ટર ક્લાસીસ માટે અહીંયા બેચીસમાં છે, તો આને આપણે જોઈ લેવાનું. તો આવી રીતે જે છે આપણે ધોરણ 12 આર્ટ્સની જે છે તૈયારી આપણી એપ્લિકેશનની અંદર કરાવડાવીએ છીએ અને અહીંયા જુદા જુદા પ્રકારના લેક્ચર્સ, પીડીએફ્સ ને એ બધી જ વસ્તુઓ તમને પ્રોવાઈડ થઈ જશે. તો આપ સૌ વિદ્યાર્થી મિત્રોનો ક્લાસ શાળા એજ્યુકેશનમાં જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર. મળીએ છીએ હવે નવા વિડીયોની અંદર, જેની અંદર આપણે ચર્ચા કરીશું કે એપ્લિકેશનની અંદર આપણે જે છે માસ્ટર ક્લાસીસની અંદર શું પ્રોવાઈડ કરાવડાવીએ છીએ, એનો એક વિડીયો આવશે. ત્યાં સુધી ગુડ બાય, thank you.